હિમાચલમાં અત્યારે સિઝનનો પ્રથમ સ્નોફોલ રવિવાર રાતથી જોવા મળ્યો છે ઘણા વર્ષો પછી શિમલા શહેરમાં ડિસેમ્બરના બીજા સપ્તાહમાં શિયાળાની ઋતુની પ્રથમ હિમવર્ષા થઈ શહેરની અડીને આવેલા પ્રવાસન સ્થળો ગુફરી ફાગુ અને નારકંડામાં પણ ભારે બરફ પડ્યો છે આ સિવાય લાહોલ સ્પીતિ કિન્નોર કુલ્લુ મનાલી ચંબા અને સિરમોર અને કાંગડાના ધોલાઘર પહાડીઓના ઊંચા વિસ્તારો પણ બરફથી ઢંકાઈ ગયેલા છે હિલ સ્ટેશન શિમલામાં દેવદારના ઝાડ ઘરોની છત માણવા હવે શિમલા દોટ મૂકશે તેમાં કોઈ જ નવાઈ નથી પ્રવાસીઓએ મોડી રાત્રે રીચ ગ્રાઉન્ડ અને મોલ રોડ ઉપર નાચકાન કરીને હિમવર્ષાની મજા માણી હતી હિમવર્ષાના સાક્ષી બનવા માટે બહારના રાજ્યોમાંથી પ્રવાસીઓ આવવાની શક્યતા છે

ખીયોગ સબ ડિવિઝન હેઠળના ફાગુ અને ફુકરી ખાતે શિમલા રામપુર નેશનલ હાઈવે પાંચ બંધ છે નારકંડામાં પણ ભારે હિમવર્ષાના કારણે આ હાઈવે બ્લોક થઈ ગયો છે ચોપાલની બારીમાં શિમલા ચોપાલ રોડ બ્લોક કરી દેવામાં આવ્યો છે વહીવટી તંત્ર દ્વારા આ રસ્તા ઉપર મશીનરી તૈનાત કરી દેવામાં આવી છે અને વાહન વ્યવહાર પૂર્વવત કરવાની કામગીરી ચાલી રહી છે મોટાભાગના રસ્તાઓ બપોર સુધીમાં પુનઃ સ્થાપિત થવાની ધારણા છે અપર શિમલામાં હિમવર્ષાના કારણે ઘણા વાહનો અટવાઈ ગયા છે અને પોલીસ કર્મચારીઓ ફસાયેલા મુસાફરોને બચાવી રહ્યા છે ચોપાલના રેવનીમાં હિમવર્ષામાં ફસાયેલી કારમાં મુસાફરી કરેલા પાંચ લોકોને પોલીસે બચાવ્યા છે